મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટી Vadodara ની વાત કરવામાં આવે છે, પરંતુ શું સ્માર્ટ સિટી Vadodara Vadodara શહેરના અનેકો માર્ગો પર ખાડાઓમાં સીમિત છે? કારણ કે કેટલાક વિસ્તારમાં Vadodara શહેરના અનેકો ખાડાઓનો પરિવાર જોવા મળે છે. ખાડાઓનો પરિવાર અંતર્ગત મારું એ મતલબ છે કે જ્યારે કોર્પોરેશન દ્વારા અવારનવાર અલગ અલગ વિસ્તારમાં રોડ પર ખાડાઓ કંઈક ને કંઈક લીકેજની કામગીરીના કારણે ખોદવામાં આવતી હોય છે, ત્યારે હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જે ચકલી સર્કલ છે ત્યાં ઉપસ્થિત છે ને અહીંયા પણ જે પાણીની લીકેજની જે કામગીરી છે તેના માટે આજે ખાડો છે તે ખોદવામાં આવ્યો છે. પ્રશ્ન એ જ છે કે Vadodara શહેરમાં Vadodara મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારમાં અવારનવાર જે આવા ખાડાઓ છે તે ખોદવામાં આવતું હોય છે અને તેના કારણે જે વાહન ચાલકો છે તેમને ભારે હાલાકી ભોગવવી પડે છે. હવે ચકલી સર્કલનો જે વિસ્તાર છે Vadodara શહેરનો દરેક નાગરિક જાણતો હશે કે આ જે વિસ્તાર છે પોશ વિસ્તાર છે, જેના ત્યાં અત્યારે જે એક માર્ગ છે તે બંધ કરવામાં આવ્યું છે આ કામગીરીના કારણે અને બીજો માર્ગ ચાલુ છે, જેના થકી આવવાના અને જવાના તમામ જે વાહન ચાલકો છે તેમને એક જ રોડ પરથી હાલાકી ભોગવીને જવું પડી રહ્યું છે. જો આ કામગીરી રાત્રે કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આજે હાલાકી Vadodara શહેરના નગરજનોને ભોગવવું પડી રહ્યું છે એ કદાચ તેમને નહીં ભોગવવું પડે. Vadodara શહેરમાં આપ જોશો કે તાંદલજા વિસ્તાર હોય, ગોત્રી વિસ્તાર હોય, અલગ અલગ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક કામગીરીના કારણે હાલની જ આપને વાત બતાવું તો નાગરવાડામાં જે નવો રોડ બનાવવામાં આવ્યો છે કરોડોના ખર્ચે, ત્યાં પણ જે ખાડાઓ ખોદવામાં આવ્યું છે. તો કેવી પ્રકારની જે કામગીરી છે કરવામાં આવતી હોય છે જેના કારણે વારે ઘડીએ ક્યાંક ને ક્યાંક દોષ થતું હોય છે ને જે રોડ બનાવેલા છે તેના ઉપર ખાડો કરવો પડે છે ને જેના કારણે તમામ જે Vadodara શહેરના વાહન ચાલકો છે તેમને ભારે હાલાકી ભોગવી પડતી હોય છે. દૃશ્યમાં આપ જોશો અહીંયાથી જે એમ્બ્યુલન્સ છે તે પણ પસાર થઈ રહી છે. ચોક્કસપણે કહી શકાય કે આ જ માર્ગથી જે રાજકીય નેતાઓ છે તે પણ પસાર થતા હોય છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ જે કામગીરી છે જો રાત્રિના સમયે કરવામાં આવે તો સવારનો જે સમય હોય છે નગરજનોને જોબ જવાનો ટાઈમ હોતું હોય છે, કે કારણ કે સવારનો જે ટાઈમ હોતો હોય છે દરેક વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક આપણે ટ્રાફિક જોવા મળતો હોય છે, પરંતુ સવારે જ આ જે કામગીરી છે તે કરાવવું એ કેટલું યોગ્ય છે? કારણ કે જો આ કામગીરી રાતના સમય પર કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આજે ભારે હાલાકી છે તેનાથી તમામ જે નગરજનો છે તે વંચિત થઈ શકે. આ જે માર્ગ છે ગોત્રીથી ચકલી સર્કલ, ચકલી સર્કલ સૌને ખબર છે હરિનગરથી આવતા જ જે ટ્રાફિક છે તે જોવા મળતી હોય છે ને અહીંયા એક માર્ગ બંધ કરવાના કારણે જે મોટી સંખ્યામાં જે ટ્રાફિકનું દૃશ્ય છે અહીંયા જોવા મળી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક કહી શકીએ કે Vadodara શહેરમાં જે અવારનવાર વારે ઘડીએ જે ખાડાઓ ખોદવામાં આવે છે, થોડા દિવસ પહેલાં એક જે બનાવ છે એ વાસણામાં પણ બન્યું હતું. ડીમાર્ટ પાસે જે ખાડામાં જે વાહન ચાલક હતો તે પડી ગયો હતો, કારણ કે તેને ડમ્પર દ્વારા જે ટક્કર મારાવ્યો હતો તેના કારણે. આ જે દૃશ્ય છે ચકલી સર્કલની પાસે અમે આપને બતાવી રહ્યા છીએ. પ્રશ્ન એ જ છે કે વારે ઘડીએ Vadodara શહેરમાં જે ખાડાઓ ખોદવામાં આવતું હોય છે, બિલકુલથી કહી શકાય અત્યારે તો આ જે કામગીરી છે અહીંયા થઈ રહી છે ને એક જ તરફનો જે રસ્તો છે તે ખુલ્લો મૂકવામાં આવે છે, જેના કારણે જે વાહન ચાલકો છે તેમને કહી શકીએ કે ભારે હાલાકી જે છે આ માર્ગથી પસાર થવામાં મળી રહ્યું છે. આ કઈ કામગીરી અહીંયા ચાલી રહી છે?
પાણી વોટર લાઈન લીકેજ.
ક્યાર સુધી આ કામગીરી પૂર્ણ થઈ જશે?
બસ અત્યારે 15 મિનિટમાં.
સવારથી આપ અહીંયા કામ કરી રહ્યા છો?
ના, 2 કલાક થાય.
બિલકુલથી કહી શકીએ જ્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અહીંયા પહોંચી ત્યારે જ આ જે કામગીરી છે જોરોથી શરૂ કરવામાં આવ્યું છે. જે પુરાવની જે કામગીરી છે તરત જ શરૂ કરવામાં આવ્યું છે. પ્રશ્ન બિલકુલથી કહી શકાય કે જ્યારે સુધી એમના માથા પર કોઈ ના બેસે ત્યાર સુધી એમનું જે કામગીરી છે જલ્દી તકે નથી કરવામાં આવતી. અહીંયા જેવી રીતે અમે પહોંચ્યા ત્યારે જ આજે પૂરવાનું જે કામગીરી છે તરત જ ચાલુ કરવામાં આવ્યું. તેના પહેલાં શું કામગીરી કરી રહ્યા હતા એ ખ્યાલ નથી, પરંતુ કહી શકાય કે Vadodara શહેરમાં અવારનવાર જે વારે ઘડીએ જે ખાડાઓ ખોદવામાં આવતું હોય છે તેનાથી જે વાહન ચાલકોને હાલાકી ભોગવી પડતી હોય છે. કામગીરી કરવી જોઈએ ચોક્કસ પડે, પરંતુ નવો જ રોડ બન્યો હોય તેના ઉપર જ જે ખાડો ખોદવામાં આવતું હોય છે કે વારે ઘડીએ Vadodara શહેરના અલગ અલગ માર્ગ એરિયા, ખાસ કરીને જે પોઝ એરિયા છે ત્યાં ખાડો ખોદવામાં આવતું હોય છે, જેના કારણે જે વાહન ચાલકો છે તેમને ભારે હાલાકી ભોગવી પડતી હોય છે. આ જે પોઝ એરિયા છે આવા એરિયામાં જો રાત્રિના સમયે કામગીરી કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તેમને હાલાકી ના ભોગવી પડે ને તે રાહતથી જ જે માર્ગથી પસાર થઈ શકે. પરંતુ આ જે કામગીરી છે અહીંયા ચકલી સર્કલ પાસે કરવામાં આવી રહી છે અને અમે જેવી રીતે અહીંયા પહોંચ્યા તરત જ જે ખાડો પૂરવાનું કામગીરી છે તે શરૂ કરવામાં આવ્યું. કહેવાનો મતલબ એ જ છે કે Vadodara શહેરને સ્માર્ટ સિટી બનાવવામાં આવે છે, પરંતુ સ્માર્ટ સિટી શું ખાડાઓમાં સીમિત છે? તો આ કામગીરી કેમ રાત્રિના સમયે નથી કરવામાં આવતી કે જેનાથી ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તેમને જે રાહત છે તે મળી રહે? Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારના કેવી પ્રકારની જે કામગીરી કરવામાં આવતી હોય છે કે વારે ઘડીએ જે ખાડાઓ છે તે ખોદવાની નોબત આવતી હોય છે, પરંતુ હાલ જે કામગીરી છે જણાવવામાં આવ્યું કે પૂર્ણ કરવામાં આવશે અને અત્યારે જે વાહન ચાલકો એક તરફથી જઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આ રસ્તો ખુલ્લો કરવામાં આવશે તો વાહન ચાલકોને પણ રાહત મળશે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.